બોડેલી મોડાસર બ્રીજ પરથી ઓઇલ ટેન્કર પસાર થયાનો વાયરલ વિડીયોના આધારે ફરિયાદ નોંધાઈ. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કલેક્ટરશ્રીના જાહેરનામાનો ભંગ થતાં બોડેલી તાલુકાના ઓરસંગ બ્રિજ પરથી લાલ સફેદ વાદળી પટ્ટાવાળું ટેન્કર GJ 12 Z 9540 ગેરકાયદેસર રીતે પસાર થયું. ફરજ પરના જીઆરડી જવાનો અને પોલીસની સૂચના છતાં ડ્રાઈવરે બેરિકેડ તોડીને નાસી છૂટ્યો. આ અંગે બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આરોપી ચાલક ફરાર છે અને તેની શોધખોળ સાથે ટેન્કરની માલિકી અંગે તપાસ ચાલુ છે. ગુનો ભારતીય ન્યાય સહિત 2023ની કલમ 223 હેઠળ દાખલ થયો છે. બોડેલીથી એમ એસ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.